દુર્ઘટનાને પગલે પાલિકાની સામાન્ય સભા હવે જૂને મળશે વડોદરા વડોદરા આજે યોજનાર મહાનગરપાલિકાની સામાન્ય સભા વિમાન દુર્ઘટનાને લઈને મૌન શ્રદ્ધાંજલિ સાથે મુલતવી રાખવામાં આવી હતી સભાની શરૂઆત વંદે માતરમથી કરવામાં આવી હતી ત્યારબાદ સભા સેક્રેટરી શ્રી ચિંતન દેસાઈ દ્વારા દુર્ઘટનાને લઈ શોક દર્શન ઠરાવ વાંચવામાં આવ્યો અને તમામ સભાસદો દ્વારા દુર્ઘટનામાં મૃત્યુ પામેલ આત્માઓને શાંતિ માટે બે મિનિટ મૌન પાડવામાં આવ્યું મેયર પિંકીબેન સોનીએ દુઃખની લાગણી વ્યક્ત કરતા આજની સભા મુલતવી રાખવાનું જાહેર કર્યું હતું હવે મુલતવી રહેલ સામાન્ય સભા ત્રેવીસ જૂનના રોજ મળશે વડોદરા મહાનગરપાલિકાના સરસયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ સામાન્ય સભા ની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ બાર જૂન બે હજાર અને ગુરુવારના રોજ થયેલ વિમાન દુર્ઘટનાના સમયે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત બસો ઓગણત્રીસ મુસાફરો બાર સભ્યો સહિત બસો એકતાળીસ તથા આ વિમાન અમદાવાદના મેઘાણીનગરમાં આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીઓ તથા અન્ય એમ કુલ આશરે બસો ચુમ્મોતેર લોકોના થયેલ દુઃખદ અવસાન બદલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાશ્રી બળવંતરાય મણવરનું તારીખ આઠમી જૂન બે હજાર રવિવારના રોજ ત્યાંસી વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ આ સભા ભારે દુઃખ અને શોખની લાગણી અનુભવે છે સદગતોના માનમાં બે મિનિટ મૌન પાડી અને આ સભા આજ રોજ મુલતવી રાખવામાં આવી છે જે ત્રેવીસમી જૂન બે હજાર પચીસને સોમવારના રોજ સાંજના પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે